હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક Wagonr ગાડી વેચવા માટે આવેલ છે, એ પણ સાવ લો બજેટ, નીચા બજેટની ગાડી છે. ઘણા ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે નીચા બજેટની Wagonr લાવો, એ પણ સીએનજીમાં લાવો. તો આજે આપણે તે ભાઈઓ માટે ખાસ Wagonr ગાડી લઈને આવીએ છીએ, એ પણ VXI વર્ઝનની ગાડી છે. Wagonr પેટ્રોલ સીએનજીમાં ગાડી છે, સાવ નીચા બજેટની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Wagonr ગાડી ખરીદવી છે, VXI version છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2012નું મોડલ રહેશે અને વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 85,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે આ Wagonr ગાડી ખરીદવાની હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો અને આ ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને Wagonr ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Wagonr VXI વર્ઝનની Wagonr ગાડી છે, 2012નું મોડલ, છઠ્ઠો મહિનો છે અને વન ઓનર ગાડી છે, સીએનજીમાં ગાડી રહેશે. મિત્રો તમારે Wagonr ખરીદવી હોય, વ્હાઇટ કલર છે, કંપની કલર છે, તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર જુનાગઢ જોવા મળશે. બીએમ કાર શોરૂમમાં તમને જુનાગઢ જોવા મળી રહેશે. તમારે Wagonr ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય, જોવા જવાનું હોય તો તમે Wagonr ગાડી જોવા માટે જુનાગઢ જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 916622111 તે આ Wagonr ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ Wagonr ગાડીની વધુ માહિતી. વીમો પણ શરૂ જ છે, પેટ્રોલ સીએનજી ગાડી છે. મિત્રો તમારે Wagonr ખરીદવાની હોય, 85,000 કિલોમીટર ચલાવેલી વન ઓનર ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 2,45,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. એન્જિન પાવરફુલ છે. GJ 01 Ahmedabad જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ છે, વ્હાઇટ કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો Wagonr આપી દેવાની છે, વેચી દેવાની છે, VXI version રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે નંબર મળશે, ગાડી પ્રોપર જુનાગઢ જોવા મળશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.